નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ Dharmik Story eight માં. મિત્રો, આજે ફરી એક નવા વિડીયોમાં આપણે જાણીશું વાસ્તુશાસ્ત્ર વિશે. જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે મળે છે આ અગિયાર શુભ સંકેતો. મિત્રો, જો દરરોજ સવારે આપને આ સંકેતો મળે છે તો સમજી લો કે આપના ઘરમાં ઈશ્વરનો વાસ થઈ ચૂક્યો છે. આ સંકેતો શું છે તેના વિશે આજે આપણે વાત કરીશું. ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણી બધી પૂજાપાઠ અને વ્રત કરે છે. સવાર સાંજ દીવો પ્રગટાવવાથી લઈને ભોગ પણ ધરાવે છે, જેથી ભગવાનની કૃપા બની રહે અને જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણાથી પ્રસન્ન થાય છે. પરંતુ શું આપ જાણો છો કે તેઓ આપણને આના સંકેત પણ આપે છે? ચાલો જાણીએ આ સંકેતો વિશે, જે દર્શાવે છે કે ભગવાનની વિશેષ કૃપા આપ પર છે. મિત્રો, જ્યારે આપ પૂજાપાઠ કરો છો ત્યારે ઈશ્વરનો વાસ આપના ઘરમાં થાય જ છે, પછી ભલે તે પ્રત્યક્ષ રૂપે હોય કે પરોક્ષ રૂપે. જ્યારે તેઓ ઘરમાં વાસ કરે છે ત્યારે આપને તેનો અહેસાસ થઈ જાય છે. ઘણી વખત આપ તેમને જોઈ પણ શકો છો. ઘણી વખત એવું બને છે કે ભગવાન આપના ઘરમાં વાસ કરે છે, પરંતુ આપની કેટલીક ભૂલોને કારણે તેઓ પાછા ચાલ્યા જાય છે. આપના ઘરમાં બીજા કોઈને નથી આવતી, ફક્ત આપને જ અનુભવાય છે. આ સુગંધ ન તો કોઈ અત્તરની હોય, ન તો અગરબત્તી કે અન્ય કોઈ વસ્તુની. આ સુગંધ આપના ઘરના મંદિરમાંથી આવે છે અને જેમ જેમ આપ મંદિરની નજીક જાઓ તેમ તેમ આ સુગંધ વધુ અનુભવાય છે. મિત્રો, આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જે દર્શાવે છે કે ઈશ્વર આપના ઘરમાં વાસ કરી ચૂક્યા છે. જ્યારે નકારાત્મક ઊર્જા હોય છે ત્યારે ઘરમાં દુર્ગંધ આવે છે, પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ હોય ત્યારે સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે.
અને સુગંધ આવે છે. આ સુગંધ ખૂબ જ સુંદર, મીઠી અને મનને મોહી લેનારી હોય છે. પૂજા દરમિયાન જીવોનું આગમન. જ્યારે આપ પૂજા કરવા જાઓ ત્યારે તે જ સમયે જો કોઈ જીવ, જેમ કે કૂતરો, બિલાડી, ગાય કે અન્ય કોઈ ભિખારી આપના દરવાજે આવે અને આ ઘટના અઠવાડિયામાં ત્રણ ચાર વખત સતત બને, તો તેનો અર્થ એ છે કે ઈશ્વર આપના ઘરમાં દસ્તક આપી રહ્યા છે. કારણ કે ગાય માતાનું સ્વરૂપ માનવામાં આવે છે, કૂતરો ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે અને ભિખારી પણ ઈશ્વરના કોઈને કોઈ સ્વરૂપમાં આવે છે. આપણે તેમને ક્યારે ભગાડવા ન જોઈએ, પરંતુ તેમને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે તેમને ભોજન આપવું જોઈએ, તેમનું સન્માન કરવું જોઈએ. પૈસા કે અન્ય વસ્તુઓનું દાન એ અલગ વાત છે, પરંતુ ભોજન અને પાણીનું દાન સૌથી મોટું માનવામાં આવે છે. સ્વપ્નમાં મંદિર અને ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય તો તેનો અર્થ એ છે કે આપ પર ભગવાનની કૃપા છે. ઘણી વખત એવું બને છે કે આપ કોઈ વસ્તુ લેવા આગળ વધો, પરંતુ લેતી વખતે આપના મનમાં તેને લેવા અંગે શંકા ઊભી થાય.
બધું બરાબર હોવા છતાં કંઈક એવું થાય કે આપનું મન તે નિર્ણય લેવાથી રોકે. આનો અર્થ એવું માનવામાં આવે છે કે આપની સાથે કોઈ દૈવી શક્તિનો આશીર્વાદ છે. સન્માન અને સફળતા. જે લોકો પર ભગવાનની કૃપા હોય છે, તેમને ગરીબ હોય કે અમીર, દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈને ઓછી મહેનતે પણ સફળતા મળે, તો આ ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન તેમને દરેક મુશ્કેલીઓથી બચાવે છે. જે લોકોથી ભગવાન ખુશ હોય, તેઓ દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. ભલે તેમના જીવનમાં ગમે તેટલા દુઃખ હોય, તેઓ હંમેશા ખુશ રહે છે અને કોઈપણ મુશ્કેલીથી ડરતા નથી. તેઓ દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. ઉલ્લુનું દર્શન. હિન્દુ ધર્મમાં ઉલ્લુને ખૂબ મહત્વ આપવામાં આવે છે. ઉલ્લુને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. જો આપને ક્યાંય ઉલ્લુ દેખાય, તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો અચાનક કોઈ જગ્યાએ ઉલ્લુ દેખાય, તો સમજી લો કે માતા લક્ષ્મી ટૂંક સમયમાં આપના ઘરમાં પધારવાના છે. ખોરાકમાં ફેરફાર. માતા લક્ષ્મી જે ઘરમાં પધારે છે, તે ઘરના લોકોની ખોરાકની આદતો બદલાવા લાગે છે. એવું કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે અને ઓછું ખાવું પણ પૂરતું લાગે છે. આ ઉપરાંત આવા ઘરના લોકો નશો અને માંસાહારથી દૂર રહેવા લાગે છે. સ્વચ્છતા. ધનની દેવી માતા લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય, ત્યાં માતા લક્ષ્મી વાસ કરે છે. આ ઉપરાંત માતા લક્ષ્મીને સફાઈમાં વપરાતી ઝાડુ ખૂબ પ્રિય છે. જો સવારે કોઈ જગ્યાએ જતી વખતે આપને કોઈ ઝાડુ લગાવતું દેખાય, તો આ ખૂબ જ શુભ સંકેત છે. શંખનો અવાજ. હિન્દુ ધર્મમાં શંખને મહત્વનું સ્થાન આપવામાં આવે છે. શંખનો અવાજ પણ ખૂબ શુભ માનવામાં આવે છે. જો સવારે ઉઠ્યા પછી આપને શંખનો અવાજ સંભળાય, તો આ શુભ સંકેત છે, જે દર્શાવે છે કે માતા લક્ષ્મી આપના ઘરમાં આવવાના છે. નીલકંઠ પક્ષી અને સફેદ ગાય. જો આપને સતત ત્રણ દિવસ સુધી ઘરેથી બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય, તો સમજી લો કે ભગવાને આપની પ્રાર્થના સાંભળી લીધી છે. આપની મોટી મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે. નીલકંઠ પક્ષીનું દર્શન મહાદેવની કૃપાનો સંકેત છે. જો આપના ઘરની સામે સફેદ ગાય નિયમિત આવે અથવા એક દિવસ સફેદ ગાય આવીને પોતાના વાછરડાને દૂધ પીવડાવે, તો આ દેવી દેવતાઓની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. આ દર્શાવે છે કે આપની પૂજા સફળ થઈ રહી છે અને આપની જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે. ચકલીનો માળો. જો આપના ઘરના મુખ્ય દરવાજા નજીક ચકલી માળો બનાવે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. આ એ વાતનો પુરાવો છે કે આપની પૂજા સફળ થઈ છે. ચકલી અને તેના બચ્ચાઓને નુકસાન ન પહોંચાડવું જોઈએ, બલકે તેમના માટે દાણા અને પાણી રાખવું જોઈએ. જો
પૂજા દરમિયાન આપ એટલા ભાવવિભોર થઈ જાઓ કે આપની આંખોમાંથી આંસુ નીકળી જાય, તો આ સંકેત છે કે ઈશ્વરે આપની પુકાર સાંભળી લીધી છે.
બંદરોનું ટોળું. જો આપ સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર જાઓ અને ક્યાંય બંદરોનું ટોળું દેખાય, તો આ દર્શાવે છે કે આપની પૂજા સિદ્ધ થવાની છે. આપ પર ભગવાનની કૃપા છે. તે બંદરોને ભોજન આપવાનો પ્રયાસ કરો. જો આપના ઘરમાં કોઈ અગરબત્તી, રૂમ સ્પ્રે કે કૃત્રિમ સુગંધ વિના પણ સુગંધ અને તાજગી અનુભવાય, તો સમજી લો કે આપ પર ઈશ્વરની કૃપા છે અને આપના દિવસો ટૂંક સમયમાં બદલાવાના છે. અતિથિનું આગમન. પૂજા દરમિયાન ઘરમાં અતિથિનું આગમન પણ ભગવાનની કૃપાનો સંકેત છે. જો અતિથિ કોઈ ભેટ લઈને આવે, તો આ સ્પષ્ટ સંકેત છે કે ભગવાને આપની પૂજા સ્વીકારી લીધી છે. જો પૂજા દરમિયાન દીવાની જ્યોત અચાનક ઝડપથી બળવા લાગે, તો સમજી લો કે આપની પૂજા સિદ્ધ થવાની છે અને ઈશ્વરની કૃપાથી આપના દુઃખના દિવસો ટૂંક સમયમાં દૂર થવાના છે. રાત્રે ત્રણ વાગ્યા પછી ઉઠવું. જો આપની ઊંઘ વારંવાર રાત્રે ત્રણ વાગ્યા પછી ખુલે, તો આને સામાન્ય ન સમજો. આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થાય છે, જે આપને કંઈક કહેવા માંગે છે. આવું વારંવાર થવું એ સફળતાનો સંકેત છે. રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓ પાસે માંગેલું વરદાન ક્યારેય ખાલી જતું નથી. સ્વપ્નમાં પર્વત અને ઝરણું. જો આપના સ્વપ્નમાં ઊંચા પર્વતો અને તેમાંથી વહેતું ઝરણું દેખાય અને આપ તે પાણી પી લો, તો આપને નિશ્ચિતપણે સફળતા મળે છે. જો આપ આપના શિક્ષણનો સાચો ઉપયોગ કરીને પરિવાર ચલાવી શકો છો, તો આ ઈશ્વરની કૃપાથી જ શક્ય છે. સ્વસ્થ રહેવું એ પણ ઈશ્વરની વિશેષ કૃપા છે, કારણ કે સ્વાસ્થ્ય ખરાબ થવાથી માત્ર શરીર પર જ નહીં, આર્થિક નુકસાન પણ થાય છે. સુયોગ્ય જીવનસાથી મળવું એ પણ ઈશ્વરની કૃપાથી શક્ય છે. આજ્ઞાકારી સંતાન. જો આપની સંતાન આજ્ઞાકારી હોય, તો આ પણ ઈશ્વરની કૃપા છે. આજના યુગમાં મોટા ભાગના લોકો સંતાનના કારણે દુઃખી હોય છે. સાચું ખોટું ઓળખવાની ક્ષમતા ધરાવનારા લોકો પર તેમના ઈષ્ટદેવનો આશીર્વાદ હોય છે. ભગવાનના દર્શન સ્વપ્નમાં કરનારા લોકો પર પણ દેવી દેવતાઓની કૃપા હોય છે. ભગવાનના સ્વરૂપમાં લોકો. ભગવાન આપણને વાસ્તવિક સ્વરૂપમાં દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેમને ભગવાનના સ્વરૂપમાં ગણવામાં આવે છે, જેમ કે માતા પિતા, ગુરુ કે બ્રાહ્મણ. જો આવા કોઈ વ્યક્તિ પૂજા દરમિયાન આપના ઘરમાં આવે, તો આ ખૂબ શુભ માનવામાં આવે છે. આપણે તેમને ખાલી હાથ પાછા ન મોકલવા જોઈએ. જો પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ કે પ્રતિમામાંથી કોઈ ફૂલ કે માળા આપની પાસે પડે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. આ દર્શાવે છે કે ભગવાનની કૃપા આપ પર છે અને આપની મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને આપની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડિયોનો હેતુ માત્ર આપને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.